તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાથે કેમ આવું? એ તે કોઈ બી બીજો વ્યક્તિ હોત તો આટલી વારમાં તેમને છોડી દેવામાં આવ્યા હોત, પણ ચૈતરભાઈ વસાવાને જેલમાંથી હજી સુધી છોડવામાં કેમ ના આવ્યા, તેનું શું કારણ? તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને વહેલા છોડી દીધા હોત, પણ અમુક જે છે લોકો તેના કારણે તેમને છોડવામાં આવ્યા નથી, એનું મુખ્ય કારણ છે. અને ચૈતરભાઈ વસાવાએ એવડો મોટો તો ગુનો પણ નથી કર્યો કે જેના કારણે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવે. એટલા માટે હાઈકોર્ટમાં ચૈતરભાઈ વસાવાની સુનાવણી હતી, પણ તેમને છોડવામાં ના આવ્યા. એનું એક કારણ હતું કે તે દિવસે વકીલો હડતાલ ઉપર હતા, એટલા માટે ચૈતરભાઈ વસાવાને જેલની અંદરથી છોડવામાં ના આવ્યા. અને સંજય વસાવાએ ચૈતરભાઈ વસાવા ઉપર એવો કેસ કર્યો હતો કે ચૈતરભાઈ વસાવાએ મને છૂટો ગ્લાસ માર્યો અને મારી નાખવાના ઈરાદે માર્યો હતો. એ કારણોસર ચૈતરભાઈ વસાવા ઉપર 307 કલમ પણ લગાવવામાં આવી હતી. તો મિત્રો, તમારે ચૈતરભાઈ વસાવાની કોઈ પણ માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.